મારી વાત છે તમે ઘટમાં પધારો અમારી બેન ચાલ નો સંદેશો વાંચી લો માંગી લે બેની જહાલ મારા શરીરની ની ચામડી બનાવીને તારા પગમાં માં પહેરાવું ને બેની જહાલ કોઈ તારા બાપુ દેવ આ બોદલ ના રોડ માં તું મુક્ત થાવે નહીં હા અને મે કહેલું વિરા ના કે મારું આ કાપડું તારી પાસે લેણો રહ્યો સમય આવે ત્યારે હું માંગી જે કાપડું હું આજ માંગુ છું વિરા નવઘણ નવ ઘર ના પ્રાણ હોય અને બેન આપેલું વચન ભૂલી જાય એવો ભૂલ તો ક્યારેય ન ઉગે માગો બેટિકા શું માંગો છો પાલો પકડી શકે પણ આ દાલ એવું શું બન્યું કે તમારે આ સ્વર્ગ મલક મૂકી અને સિંધ જવું પડે

સત્યની વાત કહેવાય રે રીબા જ્યારે રાના પરિવારમાં દુકાળ પડ્યો ને તમારા માબાપ દે માથાના ખાતર જાણ ન કરી અને સિંદબલક માં ગયા તમે મારી કરી જાણમાં તમે મને જાણ ના કરી સાથે મારા બાપુએ સંદેશો મોકલ્યો હતો કે આ રાણી રા રાખીને વાત કરું છું અને નવઘર તારી જગ્યાએ મરવા માટે મારી માએ મારા ભાઈ ઉગા તેથી મારી માને લડતી જોઈ મારો નાનો ભાઈ જો પોખી ચાકરીલે નોકર તો તો અમારો આશ્રય હતો સતાયને બચાવવા માટે મારો ભાઈ મને બચાવવા માટે તો એ આ ખુશી સંઘરાવી નાખે આ જરૂર આ નોકરને ના હોય

No. Yeah.

હું તને સમજાવું જો આવશે ધનવાન ગીરનારલીધર મહારાજ મારી મેં શાહ ને થોડી હિંમત આપજો

એટલા માટે ગરવા ગિરનાર જીવનમાં પહેલી વાર તમને એટલું વિનવું છું કે બેન જહાલ ને થોડી હિંમત આપજો હું આવું છું બેન ચહાલ તારી વારે આવું છું રહેશે જય મુધર જય મારિયા